તમે મિત્રો જોઈ શકો છો, સંસ્થાનો માણસ આપણો એક અત્યારે સંસ્થાની બહાર નીકળી ગયો છે ખબર વગર, અને એક સંસ્થાથી બહાર ચાલ્યો જાય છે. તમે જોઈ શકો છો, આગળ દેખાય છે તમને, ધ્યાનથી જોજો બધા. અમે ત્યારે લેવા જઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે ક્યાં ઠેઠ સુધી આવી ગયો છે ચાલીને. થોડી જ વાર લાગી છે, જ્યાં ન રહ્યું ત્યાં ફરી ગયો. એ જા.
कहाँ पे जा रहा है?
हैं?
हैं? कहाँ पे घर पे है तेरा?
घर कहाँ है तेरा?
काम किधर जा रहा था?
क्यों भाग गया था? हैं? जोर से बोल।
कहाँ जा रहा था?
बैठ जा, चल जल्दी गाड़ी में।
चल गाड़ी में बैठ। ले जा।
आगे बैठ थोड़ा।